નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કમરનો દુખાવો, જેને સંધિવા પણ કહેવામાં આવે છે, આ કમરના દુખાવાના આપણે સાત રામબાણ ઘરેલું ઉપચાર વિશે આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો પહેલો ઉપાય છે અજમો અને ગોળ સરખા ભાગે મેળવી સવાર સાંજ ખાવાથી કમરનો દુખાવો મટે છે. બે, સૂંઠનું ચૂરણ ગરમ પાણી સાથે ફાંકવાથી કમરનો દુખાવો મટે છે. ત્રણ, ખજૂરની પાંચ પેશીનો ઉકાળો કરી તેમાં અડધું તોલું મેથી નાખીને પીવાથી કમરનો દુખાવો મટે છે. ચાર, રાઈના તેલ સાથે કાંદાનો રસ મેળવી તે તેલથી માલિશ કરવાથી સંધિવાનો દુખાવો મટે છે, એટલે કે કમરનો દુખાવો મટે છે. પાંચ, આદુના રસમાં થોડું મીઠું નાખી તેનું માલિશ કરવાથી સંધિવાનો દુખાવો મટે છે. ડોકી જકડાઈ ગઈ હોય તો તે પણ મટે છે. છ, લવિંગનું તેલ ઘસવાથી સંધિવાનો દુખાવો મટે છે, એટલે કે કમરનો દુખાવો મટે છે. સાત, સૂંઠના ઉકાળામાં એક ચમચી દિવેલ નાખી પીવાથી સંધિવાનો દુખાવો મટે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કમરના દુખાવાના, જેને સંધિવા પણ કહેવામાં આવે છે, આ કમરના દુખાવાના સાત જેટલા રામબાણ ઘરેલું ઉપાય વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.